ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, 15મો અધ્યાય, કલમ 1થી 10. હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બબડાટ કરતા હતા, આ માણસો પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે. ત્યારે ઈસુએ તેમને આ દ્રષ્ટાંતે કહ્યું, ધારો કે તમારામાંના કોઈ પાસે 100 ઘેટાં હોય અને તેમાંનું એક ખોવાઈ જાય, તો તે 99ને વગડામાં મૂકીને ખોવાયેલા એક પાછું મળે ત્યાં સુધી તેની પાછળ નથી જતો? અને જડે છે એટલે હરખાતો હરખાતો તેને ખભે બેસાડી ઘરે આવી મિત્રો અને પડોશીઓને ભેગા કરીને નથી કહેતો કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારું ખોવાયેલું ઘેટું પાછું મળ્યું છે? એ જ પ્રમાણે હું તમને કહું છું કે જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા 99 પુણ્યશાળી માણસો કરતા પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ થશે. ખોવાયેલી રૂપામહોર. અથવા કોઈ બાઈ પાસે 10 રૂપામહોર હોય અને તેમાંથી એક ખોવાઈ જાય, તો તે દીવા નથી સળગાવતી, ઘર નથી વાળતી અને જડે નહીં ત્યાં સુધી કાળજીપૂર્વક નથી શોધતી? અને જડે છે એટલે સહિયારોને અને પડોશીઓને બોલાવીને નથી કહેતી કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારી જે મહોર ખોવાઈ ગઈ હતી તે જડી છે. એ જ રીતે હું તમને કહું છું કે પશ્ચાતાપ કરનાર એક પાપી માટે પણ ઈશ્વરના દૂતોમાં આનંદ વ્યાપી જાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ, વહાલા ધર્મજનો. આજના શુભ સંદેશમાં ફરી એકવાર ફરોશીઓ ઈસુ પર આંગળી ચીંધે છે અને જવાબમાં ઈસુ બે દ્રષ્ટાંતો સંભળાવે છે. બંને દ્રષ્ટાંતો ખૂબ સુંદર છે, ખોવાયેલું ઘેટું અને ખોવાયેલો સિક્કો. ફરોશીઓ કહે છે, આ વ્યક્તિ તો પાપીઓ સાથે જમે છે અને એમને આવકારે છે. અને દ્રષ્ટાંત દ્વારા, મારા વાલા ધર્મજનો, ખબર પડે છે કે ઈશ્વરનો આપણા પ્રત્યેનો પ્રેમ કેટલો. કોઈ ભરવાડ હોય, એના 100 ઘેટા હોય અને એક ઘેટું ખોવાઈ જાય, તો પેલા 99 ને વગડામાં મૂકીને પછી એકને શોધવા જાય છે. અર્થાત ઘણા બધા લોકો છે આખા જગતમાં, ઈશ્વરને એટલો પ્રેમ છે આપણી ઉપર કે આપણને નજરે જુએ છે, આપણને ગણકારે છે. અને આપણે જ્યારે પાપ કરીએ છીએ ત્યારે એમનાથી દૂર થઈએ છીએ, પણ એ આપણને શોધવા નીકળે છે. એ અંધકારમાં આપણને શોધવા માટે આવે છે અને જ્યારે આપણે એને મળીએ છીએ, જ્યાં પેલું ઘેટું જડે છે એમ આપણે મળીએ છીએ, ત્યારે એ ગુસ્સે નથી થતા, પણ પેલા ઘેટાને જેમ ભરવાડ ખભે મૂકીને લાવે છે એમ આપણને ખભે ચડાવીને આનંદ કરતા કરતા આવે છે.
અને હા, સાચું માનજો, જ્યારે એક પાપી પસ્તાવો કરે છે ત્યારે પૃથ્વી પર તો ખરું જ, સ્વર્ગમાં પણ એટલો જ આનંદ ઉલ્લાસ થાય છે. આ બીજો દ્રષ્ટાંત પણ એ રીતે જ કહે છે, સિક્કો ખોવાયો છે, કેટલી મહેનત, ઘર વાળે છે, આજુબાજુ જોવે છે. ખરેખર ઈશ્વર આપણને શોધવા પણ આટલી જ મહેનત કરે છે. પ્રશ્ન એટલો, આપણે ઈશ્વરને શોધવા માટે કેટલું કરીએ છીએ? માત્ર પ્રાર્થના, નિયમિત ચર્ચમાં જઈને પાછા આવ્યા પછી એનું એ જ જીવન? મારા વાલા ધર્મજનો, આજના શુભ સંદેશ દ્વારા સમજીએ, ઈશ્વર આપણી માટે આટલી મહેનત કરે છે, આપણે ઈશ્વરનો પ્રેમ પામવા કેટલું કરીએ છીએ? જય ઈસુ.